મિત્રો, ફરી એક ઐતિહાસિક જગ્યાએથી આપની સાથે વાત કરી રહ્યો છું. મારી પાછળ જે સ્ટેચ્યુ તમે જોઈ રહ્યા છો એ છે ડાર્વિન. આપણે જ્યારે ભણતા હતા ત્યારે ભણવામાં આવતું હતું કે ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ. ડાર્વિને એવું પ્રસ્થાપિત કર્યું કે આ દુનિયામાં સૌથી પહેલું જીવસૃષ્ટિ આવી એ સૌથી પહેલાં જળચર આવી, એટલે કે માછલી આવી. માછલીનો કોશેટો તૂટ્યો એ પછી જળચરમાંથી ખેચર, એટલે કે પાણીમાં પણ રહી શકે અને જમીનમાં પણ રહી શકે, એને ખેચર કહેવાય. પછી ભૂચર, એટલે પાણીમાં પણ રહી શકે, જમીનમાં પણ રહી શકે અને બંને જગ્યાએ રહી શકે, ભૂચર. એ રીતે માનવ ઉત્ક્રાંતિવાદ, જીવસૃષ્ટિની ઉત્ક્રાંતિ થઈ એમ, એવો ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ છે, રાઈટ? પણ આપણા ઋષિમુનિઓ તો હજારો વર્ષ પહેલાં કહી ચૂક્યા છે કે સૌથી પહેલો અવતાર મત્સ્ય અવતાર, એટલે માછલીનો અવતાર. બીજો અવતાર એટલે કુર્મા અવતાર, એટલે કાચબાનો અવતાર, જે પાણીમાં પણ રહી શકે અને જમીન ઉપર પણ રહી શકે. ત્રીજો અવતાર એટલે વરાહ અવતાર, ભૂંડનો અવતાર, એટલે ભૂચર. તો જળચર, ખેચર, ભૂચર, પછી વરાહ અવતાર, પછી આવે નૃસિંહ અવતાર, પછી આવે પરશુરામ અવતાર, પછી આવે રામ અવતાર, પછી આવે કૃષ્ણ અવતાર, અને છેલ્લે દસમો જે અવતાર આવવાનો છે એ કલ્કી અવતાર આવવાનો છે, આપણે જાણીએ છીએ. તો ડાર્વિને તો 1850 આજુબાજુમાં આ ઉત્ક્રાંતિવાદ આપ્યો છે. આપણા ઋષિમુનિઓ તો હજારો વર્ષ પહેલાં 10 અવતાર કહી દીધા છે. એમાં સૌથી પહેલો મત્સ્ય અવતાર કીધો છે. તો આપણે આપણી સંસ્કૃતિ પર ગર્વ કરીએ, એનો અભ્યાસ કરીએ, તો આપણને ખ્યાલ આવશે કે આપણા ઋષિમુનિઓ વૈજ્ઞાનિકોના પણ વૈજ્ઞાનિક હતા. ઓકે, અહીંથી લંડનથી આપને સંબોધિત કરતા કલ્પેશ પટેલ. ધન્યવાદ.